જ્યાં હાંસોટ પંથકમાં ખેડૂતોએ પાઇપલાઇનની કામગીરી અટકાવી. ઉદ્યોગોના દૂષિત પાણીને લઈ જતી એનસીટીએલ કંપનીની લાઇનની કામગીરી અટકાવવામાં આવી. કંપની તરફથી ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે પાણીની લાઇનનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. ખેડૂતોને જાણ વગર જ કામગીરી શરૂ કરાયાનો આરોપ લાગ્યો છે. ખેડૂતો સાથે બેઠક અને મંજૂરી બાદ કામગીરી કરાયાનો કંપનીએ દાવો કર્યો.
એનસીટીએલ કંપનીના ઉચ્ચ અધિકારીઓ આવી મારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર મારા ખેતરમાં, જે મારા કબજાવાળું ખેતર છે, એમાં ખોદકામ કરેલ છે. એટલે અત્રે હું હું સુરત રહું છું, એટલે સુરતથી મારે તાત્કાલિક આવવું પડ્યું અને મેં એ સાહેબશ્રીઓને વિનંતી કરી કે અમારી મંજૂરી વગર આપ શ્રી અમારા ખેતરમાં પ્રવેશ કઈ રીતના કરી શકો, કારણ કે આ લાઈનમાંથી જે પાણી જવાનું છે એ બહુ જ દૂષિત છે. કદાચ જો લાઈન લીકેજ થાય અને ખેતરોમાં પાણી ફેલાય, આવનારા દિવસોમાં ટૂંક સમયમાં જ આ જમીનોને બંજર બનાવી દેશે.